દિલ્હીમાં ફરી એક વખત તણાવ છે. એક ધાર્મિક ટિપ્પણીએ indralok પછી jhadoudaના મિલન વિહારની અંદર તણાવ પેદા કર્યો છે. શું છે આખો મામલો, એની વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. દિલ્હીના indralok વિસ્તારની અંદર સડક પર namaz પડતા નમાઝીઓને હટાવવા માટે પોલીસે કાર્યવાહી કરી. એ કાર્યવાહીની અંદર લાત મારતો એક વિડીયો એ વાયરલ થયો અને આ ઘટના બાદ આખા વિસ્તારની અંદર તણાવ ફેલાયો. પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. પણ દિલ્હીની અંદર આ પ્રકારનો તણાવ એ સમાપ્ત થવાનું નામ નથી લઈ રહ્યો. દિલ્હીના એક અન્ય વિસ્તારની અંદર, દક્ષિણ પશ્ચિમ દિલ્હીના jhadoudaની અંદર મિલન વિહારની અંદર તણાવ પેદા થયો છે. એનું કારણ છે એક વાયરલ વિડીયો. આ વાયરલ વિડીયોમાં એક શખ્સ મોહમ્મદ પૈગંબર વિરુદ્ધ ટિપ્પણી કરે છે. આ આખો વિડીયો એ અહીંયા ફેલાય છે અને તેના કારણે આખા વિસ્તારની અંદર તણાવ પેદા થાય છે. પોલીસ આરોપીની ધરપકડ કરવાની કોશિશ કરી રહી છે. તેની સાથે આખા વિસ્તારની અંદર સુરક્ષા બંદોબસ્તને વધારી દેવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓની મોટા પ્રમાણમાં તૈનાતી કરી દેવામાં આવી છે. પેરામિલિટરી ફોર્સિસને પણ એલર્ટ મોડની અંદર રાખવામાં આવી છે અને તેમને પણ પોલીસની સાથે તૈનાત કરવામાં આવી છે. 8 માર્ચની જે ઘટના બની હતી એ ઘટનાની અંદર સડક પર namaz પડવાની બાબત અને ટ્રાફિક અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને કોઈએ ચિંતા વ્યક્ત ન કરી. ચિંતા વ્યક્ત એ થઈ કે નમાઝીને લાત મારવામાં આવી. પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. પોલીસ કર્મીનું તો કામ હતું કે આ પ્રકારે જાહેર સ્થળો ઉપર, રસ્તા ઉપર આ પ્રકારની કોઈ પણ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિ ન થાય. ખેર, હવે કોઈ શખ્સે આ પ્રકારનો વિડીયો એ બનાવ્યો છે અને એ વિડીયો વાયરલ થયો છે. આ ગુનો બને છે. ગુનો બને છે તો કાયદેસરની કાર્યવાહી થશે. વ્યવસ્થા અને પોલીસ આ કાર્યવાહી કરી રહી છે, પણ તણાવ ઊભો કરી અને કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનું કામ કરનારા તત્વો એ આવી ઘટનાઓની અંદર તરત જ સપાટી ઉપર કેમ આવી જાય છે?
કહેવામાં આવે છે કે કાયદા ઉપર ભરોસો છે, કોર્ટ ઉપર ભરોસો છે, વ્યવસ્થા ઉપર ભરોસો છે, પણ આ પ્રકારનો ભરોસો આવી ઘટનાઓમાં કેમ નથી દેખાતો? વિચારવાની વસ્તુ છે. વિચારવું સમાજે પણ જોઈએ. જે આ પ્રકારની હરકતો કરે છે એ લોકોએ પણ વિચારવું જોઈએ. કાયદા ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. કાયદાથી કાયદેસરની કઠોર કાર્યવાહી થવાની છે, તો ચૂંટણી ટાણે આવા પ્રકારના તણાવનું કારણ શું છે?